નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. પરિવાર ફાઉન્ડેશન દ્વારા આજરોજ નિશુલ્ક પક્ષીઓના પીવાના બાઉલનું વિતરણ કરવામાં આવ્યું. વડોદરા શહેરના ગોત્રી ખાતે મધર સ્કૂલ પાછળ સપના ચાર રસ્તા પાસે પરિવાર ફાઉન્ડેશન વડોદરા દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓને પીવાના પાણી માટેના બાઉલનું નિશુલ્ક વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવેલ છે, જેના થકી અનેક પક્ષીઓને પીવાના પાણી માટે મળશે. નીતલકુમાર ગાંધી, પ્રમુખ, પરિવાર ફાઉન્ડેશન વડોદરા. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત ઇસ્કોન મંદિરના ઉપાધ્યક્ષ શ્રી નિત્યાનંદજી તથા વોર્ડ નંબર દસના માનનીય કાઉન્સિલર શ્રીઓ શ્રી નીતિનભાઈ દોંગા, શ્રી ઉમંગભાઈ બ્રહ્મભટ્ટ, શ્રીમતી લીલાબેન મકવાણા, શ્રીમતી અવનીબેન સ્ટેમ્પ વાલા ખાસ ઉપસ્થિતમાં રહ્યા હતા.
અમારા ગટ્ટમના મારી સાથેના મારા પરમ મિત્ર અને સાથી કાઉન્સિલર નીતલભાઈ ગાંધી દ્વારા આયોજિત આજે આજે પક્ષીઓના કુંડાનું વિતરણ છે. સતત આ સોળમું વર્ષ છે. ખાલી ફક્ત આ કુંડાનું વિતરણ નહીં, પણ નીતલભાઈ ગાંધીના પરિવાર ફાઉન્ડેશન દ્વારા બહેનોને જરૂરિયાતમંદ કીટો આપે છે. સાથે સાથે આ ઉનાળાની અંદર ભર તડકામાં રાહદારીઓ માટે છાશનું વિતરણ પણ કરે છે. નીતલભાઈ ગાંધી દ્વારા અનેક સેવાકીય કાર્યો કાઉન્સિલર તરીકે પણ કરતા હતા અને આનંદની વાત એ છે કે કાઉન્સિલર નથી છતાં પણ એમણે આ કાર્યક્રમો અવિરત ચાલુ રાખ્યા છે. એનો સીધો સીધો અર્થ એવું થાય છે કે આ માણસની અંદર ફક્ત ને ફક્ત જનસેવાની એક વૃત્તિ છે, કારણ કે કોઈ રાજકીય આજે એ ના હોવા છતાં પણ આજે લોકોના હિત માટે, પશુ પક્ષીઓના હિત માટે જે કાર્ય કરી રહ્યા છે, હું હૃદયપૂર્વક નીતલભાઈ ગાંધીને નમન કરું છું, ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
નમસ્તે, હું પરિવાર ફાઉન્ડેશનની ટ્રસ્ટી કલ્પના શાહ. અમે છેલ્લા સોળ વર્ષથી આ સેવાકીય કામ કરી રહ્યા છે. આ વર્ષે લગભગ બે હજાર જેટલા કુંડાનું વિતરણ કરશું અને એ પતશે એટલે છાશનું વિતરણ ચાલુ કરશું. અમને ઘણા લોકોનો સાથ સરસ મળે છે, પણ હજુ પણ લોકો મદદ કરે એવી અમારી ઈચ્છા છે, એટલે આ કાર્યમાં સહકાર્ય કરે એવી મારી મનથી વિનંતી છે. Thank you.
પરિવાર ફાઉન્ડેશન વડોદરા છેલ્લા સોળ વર્ષથી જુદી જુદી સામાજિક સેવાઓ કરતી આવી છે. ઉનાળા દરમિયાન ખાસ અમે પક્ષીઓ માટે નિઃશુલ્ક ચકલીને પક્ષીઓને પીવાના પાણીના બાઉલનું વિતરણ કરીએ છીએ. ઉનાળા દરમિયાન જ આ કાળઝાળ ગરમીમાં લોકો રાહદારીઓને ઠંડક મળે એટલે નિઃશુલ્ક છાશ વિતરણ કરીએ છીએ અને આગામી મહિનામાં આપણે બ્લડ ડોનેશન કેમ્પ પણ કરવામાં આવે. બ્લડ ડોનેશન કેમ્પ એટલા માટે કે ઉનાળા દરમિયાન થેલેસેમિયાના જે દર્દીઓ છે એ લોકોને પણ બ્લડ આપવાનું હોય છે, એટલે બ્લડની અછતને લીધે અમે દર વર્ષે ઉનાળામાં જ બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ. આ વર્ષે અમે આ બીજો પ્રોગ્રામ છે અત્યારે કુંડા વિતરણનો. આવા બીજા ચારથી પાંચ પ્રોગ્રામ કરીશું અને બેથી ત્રણ હજાર જેટલા કુંડાનું આ નિઃશુલ્ક વિતરણ કરવામાં આવશે.